નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આવનારા સમયમાં તારીખ અઢાર દસ બે હજાર પચીસને દિવસે guru મહારાજ budhની રાશિ છોડીને કર્ક રાશિમાં આવશે ને આ સમયે guru ઉચ્ચનું ફળ આપશે. guru guru એક પરમેનન્ટ ટીચર જેવું કામ કરે છે અને જ્યારે એ સારી અવસ્થામાં હોય ને ત્યારે માણસના જીવનમાં બહુ સારા બદલાવ આવે, ઘણું બધું શીખવાડી જાય, જીવનમાં અનુભવથી આપણે ઘણું બધું શીખી શકીએ. આ એક એવો શિક્ષક છે કે પોતાના વિદ્યાર્થીને ખાડામાં જતા અટકાવે, શિક્ષણ આપે, સલાહ આપે, જરૂર પડે તો દંડ પણ આપે. કુંડળીમાં guru કેટલા અંશના છે એ એક મહત્ત્વની વાત હોય છે. તો મિત્રો, આ ગુરુનું પરિવર્તન વૃષભ રાશિને શું આપશે એની જાણકારી આજના વિડીયોમાં લઈએ. guru guru વૃષભ રાશિવાળા માટે જન્મના chandra થી ત્રીજે ગોચર કરશે. આ રાશિ પરિવર્તન તમારા ગ્રહ ગોચર પ્રમાણે તમને અત્યાર કરતાં આ સમયમાં વધુ સારું પરિણામ આપશે. અને જો બીજા ગ્રહો તમારી કુંડળીમાં સારા છે તો એક સારા સમય તમને સાથ આપી જાય, ભાગ્ય આપણે સાથ આપતું દેખાય અને ચોક્કસ આપણે આપણા જીવનમાં એક સારા સમયનો સથવારો મેળવતા જ હોય ને એવો અનુભવ થાય. મિત્રો, આ સમયમાં મારી એક સલાહ છે, કોઈ પણ કામ ઉતાવળમાં નહીં કરતા, કોઈને ઉતાવળમાં જવાબ ન આપવો, ઉતાવળમાં કોઈ ખરીદી ન કરવી અને ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો. આ વાત તમારે આ ગોચર દરમિયાન ધ્યાનમાં લેવાની છે. આ સમય છે ને તમારા ઉત્સાહમાં, તમારા જોશમાં, તમારી જે કાર્યશક્તિ છે ને એમાં એક જોશ ઉમંગ ભરી દેશે. પણ આપણે જોશમાં હોશ ખોવાનો નથી, એ વાત ચોક્કસ ધ્યાનમાં રાખવાની છે. આ સમયમાં લોકો તમારા વખાણ કરશે કે ભાઈ આમાં તો બહુ આવડત છે, બહુ હોશિયાર માણસ છે. તો આ વખાણ સાંભળીને આપણે ફૂલાઈ નથી જવાનું, એ પણ ધ્યાન રાખજો. આ સમય છે ને તમને ઉતાવળમાં કામ કરવાની પ્રેરણા આપે, પણ આપણે ઉતાવળમાં આવીને એક પણ કામ કરવાનું નથી, એનાથી દૂર રહેવાનું છે. વગર વિચાર્યું કોઈ કામની, આર્થિક બાબતમાં કોઈ ખોટા સાહસ બિલકુલ નહીં કરતા. આ સમયમાં છે ને આપણી હિંમત વધી જશે, કંઈક કરી નાખું, કંઈક મોટું કરી નાખું એવા વિચારો મનમાંથી નીકળશે. પણ આ સમયમાં ખૂબ સાચવીને, દિમાગને, દિલને કંટ્રોલમાં રાખીને ચાલવાનો સમય હશે. આ સમયમાં નોકરીમાં, વેપારમાં, છૂટક વેપારમાં અચાનક સારો બદલાવ આવશે. વ્યવસાયમાં પણ ઘણા બધા ફેરફારો આવે, પણ એ સારા પરિણામ લઈને આવશે. આ સમયમાં આપણા મનમાં છે ને એવી ભાવના આવે કે મારી પાસે પૂરેપૂરી આવડત છે, હું બધું જ કરી શકું છું, મારી પાસે આર્થિક સહાય પણ છે ને બધું જ છે.
પણ આ સમયમાં guru guru એ આપના વડીલ, તો આપના વડીલોની સલાહ સૂચન વગર કોઈ પણ કામ તમારે કરવું નહીં, નહીં તો મુશ્કેલીઓ વધી શકે છે. અને મિત્રો, જેમને જન્મના ગ્રહોનો સાથ મળે તો આ સમયમાં કંઈક સારું કામ ચોક્કસ રીતે કરી શકશો, મોટું કામ ચોક્કસ રીતે કરી શકશો. પણ મેં કીધું તેમ ધીરજના ફળ મીઠા એ કહેવતને યાદ રાખીને આગળ ચાલશો તો ખૂબ સરસ પરિસ્થિતિનું નિર્માણ તમે જાતે કરી શકશો. અને જન્મ કુંડળીમાં જો બળ છે તો આવા લોકોને એક સારો લાભ મળે અને ભાગ્યોદયની તક તમને આ સમયમાં મળતી દેખાય. તો મિત્રો, આ ખાસ ધ્યાન રાખજો. મેં જે કીધી છે વાત, ઉતાવળ ન કરવી, ઉતાવળિયા નિર્ણય નહીં, બસ આની પર ધ્યાન આપીને ચાલશો તો ચોક્કસ તમે આ ગુરુના ગોચરનું સારામાં સારું પરિણામ જીવનમાં જોડી શકશો. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.